પડે, એનાથી ડેન્ગ્યુ, ચિકનગુનિયા, આ બધા ઘણા બધા ભયંકર રોગો થતા હોય છે. તો એ વિચારને દિશા આપતા અમે આ કૃતિ બનાવી છે, જેની અંદર નાના નાના ઘરોમાંથી એક પાઇપ એક મોટી ઘરોની પાઇપમાં જોઈન્ટ કરી છે, એક બઝર છે, એલઈડી અને એની સાથે લાઇટ જોડી છે. અને આની અંદર એવું કરવામાં આવ્યું છે કે જ્યારે ગટર ઉભરાઈ જાય ત્યારે બઝર વાગવાનું ચાલુ થઈ જાય અને બઝર વાગે એટલે આગળના કર્મચારીને જાણ થાય કે હવે ગટર સાફ કરવાનો ટાઈમ થઈ ગયો છે, મારે ગટર સાફ કરવાની છે. અને આ એના નીચે, આમ તો નીચે આવે પણ દર્શાવવા માટે ઉપર રાખી છે આ મોટી ગટર, જેની અંદર બે પાઇપો જોઈન્ટ કરેલી છે. અને જો એક પાઇપની અંદર પાણી ભરાઈ જાય, આપણે સામાન્ય રીતે કેવું હોય, નીચે બે પાઇપો જોઈન્ટ હોય, એક પીવાના પાણીની અને એક ગટરના પાણીની. ગટરના પાણીની એક જ પાઇપ હોય અને જોમ થઈ જાય તો પછી ગટર લીકેજ થાય અથવા ગંદાતો કચરો જે કુંડી હોય એમાંથી બહાર આવવા લાગે. તો એની જગ્યાએ બે ગટર જોઈન્ટ કરી છે. જો એક ગટર જામ થઈ જાય તો બીજી ગટર દ્વારા પણ પાણીનો આગળ નિકાલ થાય અને જે બઝર વાગે એટલે કર્મચારીને જાણ તો થઈ જ જાય કે હવે મારે ગટર સાફ કરવાની છે. તો એને એક ગટર સાફ કરવાનો પૂરતો સમય મળે અને બીજી ગટર ત્યાં સુધી બીજી ગટરમાંથી પાણી આગળ ચાલતું રહે અને એનાથી ગટર જામ થવાની જે ઘટના છે એ ના બને.
પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. તો વાહન પહેલાં તો એવું હતું કે મોટા મોટા હાઈવે પરથી મોટા ટ્રકો પસાર થતા, પણ હાલના સમયમાં જોઈએ તો ગામડાના નાના રસ્તા પરથી પણ મોટા મોટા ટ્રકો પસાર થાય છે, જેના કારણે ખાડા પડી જાય છે. અને ખાડા પડે એટલે ત્યાં મચ્છરને એવું બધું પડી જાય અને આપણે બધાને ચાલવામાં ખૂબ મુશ્કેલી પડે. તો આ પ્રોજેક્ટની અંદર એવું છે કે જો કોઈ વાહન વધારે, એટલે કે ઓવરલોડ વજન ભરીને જતું હોય તો માનો કે 120 ગ્રામ જેટલું વજન અહીંથી જવાનું છે, તો એનાથી જો વધારે વજન હશે તો ત્યાં આગળ એક ચોકીદાર અથવા તો પોલીસનો એ ગેટ આગળ બેસાડવામાં આવ્યા છે અને એમને ખબર પડી જશે, કારણ કે આ જે લાઇટ ચાલુ થઈ જશે એટલે એ જે ટ્રક છે એનો પાછો જવાનો સંદેશ આપી દેશે અને એ પાછળ જશે એટલે પછી પોલીસ કહેશે એટલે એને પાછું જવું જ પડશે. અને આના ફાયદા તો અકસ્માત ના થાય, રસ્તા તૂટતા બચી શકે, માણસો શાંતિથી અવર જવર કરી શકે. બસ. આ હકીકતમાં તો ઓઇલ લગાવવાનું હતું, પણ પછી ઉખડી ગયું એટલે પછી ઓઇલ લગાવ્યું. આ લાઇટ ચાલુ થશે.
ખબર છે કે આ
આજકાલ રસ્તા પર કચરો વધારે વધી ગયો છે, એટલા માટે અમે આ મશીન બનાવ્યું છે. આ મશીનના અંદર એક પંખો લાગેલો છે ગોળ. આરે મશીન અમે સ્પેશિયલી રસ્તા સાફ કરવા માટે બનાવ્યું છે. તમે જોયું છે કે રસ્તા પર કચરો પડ્યો હોય છે. આ મશીનના અંદર એક પંખો છે, જે પંખો ચાલુ થાય તેનાથી કચરો અંદર ખેંચાય, આજુબાજુનો કચરો એના બ્રશ સાફ કરે છે. એ પ્રેક્ટિકલ આપણને પૂર્વા કરીને બતાવ્યું.
હા, ડસ આ બાજુ બકા. તું આગી રે, તું આગી રે.